નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ વીસ તારીખ નવમો મહિનો બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ આજની ધાણાની આજની નવી આવકની વાત કરીએ તો મિત્રો સાત હજાર પ્લસની નવી આવક છે. સાત હજાર ગુણીની આજે આવક જો નોંધાણી છે મિત્રો, ને હરાજીનું કામકાજ પણ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, ચેનલ લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો તેજી મંદીની વાત કરીએ તો મિત્રો આજે દસથી વીસ રૂપિયા બજાર થોડુંક ટાઈટ જોવા મળી રહ્યું છે ધાણામાં. હા મિત્રો, મળી અને મિત્રો હરાજી ચાલુ તો રૂબરૂ જઈ આવી જાણી લઈએ કેવા રહે છે આજના ભાવ. તેરસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો. ઈગલ કલરમાં છે. તેરસો ને અગિયાર રૂપિયામાં માલ વેચાણો. ઈગલ કલરમાં તેરસો અગિયાર રૂપિયાનો ભાવ. તેરસો ને એકોતેર, તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ પ્લસ કલરમાં છે. તેરસો ને એકોતેર રૂપિયામાં માલ વેચાણો. ચૌદસો ને એકાવન, ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ પ્લસ કલરમાં છે. ચૌદસો ને એકાવન રૂપિયામાં. તેરસો ને એકાવન, તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ પ્લસ કલરમાં છે. તેરસો ને એકાવન રૂપિયામાં માલ વેચાણો છે. તેરસો ને એકસાઠ, તેરસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલ તેરસો ને એકસાઠ રૂપિયામાં વેચાણો છે.
પાંચ પંજન ના બે નંબર કરો. કેટલી છે?
આના પણ તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ કલરમાં છે. તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. આના પણ તેર એકાવન,
એ બોલા કેટલી?
ચૌદસો ને એક, ચૌદસો ને એક રૂપિયામાં વેચાણ છે. ધાણી છે મિત્રો, ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલ.